નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી 2020 કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. આગળના જાન્યુઆરીના કરંટ અફેર્સના પ્રશ્નો બીજા જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયો લિંક મળી જશે, તેમજ ડિસેમ્બરના કરંટ અફેર્સના પ્રશ્નોની લિંક પણ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, થર્ડ ખેલો ઇન્ડિયાનું આયોજન ક્યાં અને કોના દ્વારા કરવામાં આવ્યું? તો સ્પોર્ટ્સ મિનિસ્ટર કિરણ રિજિજુ અને આસામના મુખ્યમંત્રી સર્બાનંદ સોનોવાલ દ્વારા ગુવાહાટીમાં આસામમાં તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સેકન્ડ, કોસ્ટા ચિલ્ડ્રન એવોર્ડ 2019 કોને આપવામાં આવશે? તો જસવિંદર બિલાલને આપવામાં આવશે. Third question, Henley passport index 2020માં ભારત કયા ક્રમે રહ્યો? તો 84મા ક્રમે રહ્યો, જ્યારે જાપાન સતત ત્રીજા વર્ષે પ્રથમ સ્થાને રહ્યું, જેમાં બીજા નંબરે સિંગાપોર અને ત્રીજા નંબરે જર્મની અને દક્ષિણ કોરિયા રહ્યું. આજે હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2020 છે, જે ડોક્યુમેન્ટ વગર કે વિઝા વગર શક્તિશાળી પાસપોર્ટ ઇન્ડેક્સ માટે આ રેન્કિંગ કાઢવામાં આવે છે. ભારતીય પાસપોર્ટ ધરાવનાર વ્યક્તિ 58 દેશોમાં મુસાફરી કરી શકે છે, એટલે કે ભારતીય પાસપોર્ટ ધરાવનાર વ્યક્તિ 58 દેશોમાં પાસપોર્ટ વગર મુસાફરી કરી શકે છે. ચોથો નંબરનો question, house and urban development કોર્પોરેશનના સીએમડી તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો એમ નાગરાજનની નિમણૂક કરવામાં આવી. પાંચ નંબરનો ક્વેશ્ચન, 9 ડેશ લાઇન તાજેતરમાં જ સમાચારમાં હતી, તે કયા સમુદ્રમાં સ્થિત છે? તો દક્ષિણ ચીન સમુદ્રમાં. તાજેતરમાં સમાચારમાં આવનારી નોર્ડ સ્ટ્રીમ 2 શું છે? તો ગેસ પાઇપલાઇન, જે રશિયા અને જર્મની વચ્ચે છે. એફડીએ તાજેતરમાં જ એવેર્ડો દવાને મંજૂરી આપી છે, તે કયા રોગ માટે વપરાય છે? તો ઇબોલા રોગ માટે વપરાય છે. 8, THR3 તાજેતરમાં સમાચારમાં હતું, તે શું છે? તો ટોયોટા દ્વારા બનાવેલ રોબોટ. તાજેતરમાં કઈ ટ્રેન સિંગેરીની કોલિયરીઝ કંપની લિમિટેડના રંગોથી રંગવામાં આવી? તો તેલંગાણા એક્સપ્રેસ. તાજેતરમાં કાઠમંડુ જિલ્લાના કીર્તિપુર ખાતે ભારતે શું બનાવ્યું? તો ગર્લ્સ હોસ્ટેલ. કયા રાજ્યની સરકાર દ્વારા જલસાથી કાર્યક્રમ શરૂ કરાયો? તો ઓડિશા સરકાર દ્વારા.
12 નંબરનો ક્વેશ્ચન, કયા ભારતીય રેસલરે 2019 પોલેન્ડ ઓપનની મહિલા 53 કિગ્રા વર્ગમાં ગોલ્ડ મેડલ જીત્યો? તો વિનેશ ફોગાટે. નોબલ વિજેતા ટોની મોરિસનનું તાજેતરમાં નિધન થયું. તેઓએ કયા ક્ષેત્રમાં નોબેલ પારિતોષિક મેળવ્યું હતું? તો સાહિત્ય ક્ષેત્રે. ચિલ્લાઈ કાલન શિયાળુ ઋતુ કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં જોવા મળે છે? તો જમ્મુ કાશ્મીરમાં. સાયર ડિરેક્ટરી કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી? તો મધ્યપ્રદેશ સરકાર દ્વારા. બેંગલુરુ ખાતે યોજાયેલી મહિલા વિજ્ઞાન કોંગ્રેસમાં મુખ્ય અતિથિ કોણ હતા? ટેસી થોમસ. નનકાના સાહિબ ગુરુદ્વાર તાજેતરમાં જ સમાચારોમાં હતું. તે પાકિસ્તાનના કયા પ્રાંતમાં સ્થિત છે? તો પંજાબ. 18, ટેરેસા અને એમ્સ્ટવિન શહેરોમાં શેનું આયોજન કરવામાં આવશે? તો મહિલા હોકી વર્લ્ડ કપ 2022. યુવાશ્રી અર્પણ યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો પશ્ચિમ બંગાળ દ્વારા. આંધ્રપ્રદેશની ડૉક્ટર YSR Aarogyasri યોજના વધુમાં વધુ કેટલી વાર્ષિક આવક સુધીના લોકોને ઉપલબ્ધ છે? તો 5 લાખ સુધીના લોકોને ઉપલબ્ધ છે. રાયસીના સંવાદ, રાયસીના ડાયલોગ કયા મંત્રાલય દ્વારા યોજવામાં આવ્યો હતો? તો વિદેશ મંત્રાલય દ્વારા. કયા કેન્દ્રીય મંત્રાલયે વયોશ્રેષ્ઠ સન્માન 2019ની સ્થાપના કરી છે? તો સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દ્વારા. દાર્જિલિંગની કઈ બે ચાની જાતોને ભૌગોલિક સંકેત GI tag મળ્યો છે? તો white tea and green tea. 24, ભારતે તાજેતરમાં કયા દેશના નાગરિકો માટે વિઝા ઓન અરાઇવલ સુવિધા વિસ્તૃત કરી? તો UAE દેશ માટે. ફાસ્ટેગ પ્રદાન કરતું કયું online tracking platform IDFC bank અને યસ બેંક સાથે ભાગીદારીમાં છે? તો બ્લેકબક. ભારતીય નૌકાદળના છઠ્ઠા ડોર્નિયર વિમાન સ્ક્વોડ્રોન તાજેતરમાં કયા રાજ્યમાં કાર્યરત થયા હતા? તો પોરબંદર, ગુજરાતમાં. 27, ભારત કયા દેશની સહાયથી હેલ્થ કેર ઇનોવેશન સેન્ટર સ્થાપશે? સ્વીડન. કયા શહેરમાં સરાઈ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? હરિદ્વાર. CBSE સાથે સંકળાયેલ શાળાઓમાં સત્ર 2019-20થી કયા વર્ગમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને એક વિષય તરીકે રજૂ કરવામાં આવે છે? તો નવમો વર્ગ, એટલે કે ધોરણ 9. આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ તરીકે કઈ તારીખે ઉજવાય છે? તો 7 ડિસેમ્બરના રોજ.
31 નંબરનો ક્વેશ્ચન, નાગરિકત્વ સુધારા બિલ 2019ની જોગવાઈઓ કેટલા રાજ્યોના આદિજાતિ વિસ્તારોમાં લાગુ થશે નહીં? તો 4 રાજ્યો. વૈશ્વિક સ્થળાંતર અહેવાલ 2020 કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરાયો છે? તો ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ઓન માઇગ્રેશન સંસ્થા દ્વારા. કર્ણાટકના કયા શહેરમાં તાજેતરમાં માનવ પુસ્તકાલયનો કાર્યક્રમ યોજાયો હતો? તો મૈસૂર ખાતે. આયરન યુનિયન 12 એ કયા દેશ સાથેની સંયુક્ત લશ્કરી કવાયત છે? તો યુએઈ. ભવાની મુખર્જીનું નિધન થયું, તે કઈ ભારતીય રમતની રાષ્ટ્રીય ટીમના મુખ્ય કોચ હતા? Table tennis. તાજેતરમાં કયા રાજ્યએ તેના બીજા મધમાખી દિવસની હની બી ડે ઉજવણી કરી? તો નાગાલેન્ડ. દીક્ષા ડાગર કઈ રમત રમે છે? તો ગોલ્ફ રમત રમે છે. 38 નંબરનો ક્વેશ્ચન, ભારતમાં ભારતીય આર્મી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ભારતમાં 15મી જાન્યુઆરી 2020ના રોજ 72મો આર્મી દિવસ ઉજવશે. 15 જાન્યુઆરીએ આર્મી દિવસ એટલે કે આર્મી ડે ઉજવવાનું કારણ એ છે કે 1949માં ફિલ્ડ માર્શલ કે.એમ. કારિઅપ્પાએ ભારતના પહેલા કમાન્ડર ઇન ચીફ તરીકે પદ સંભાળ્યું હતું. કારિઅપ્પાએ તે સમયના જનરલ ફ્રાન્સિસ બુચર પાસેથી સત્તા સંભાળી હતી, જે બ્રિટિશ સામ્રાજ્યના કમાન્ડર ઇન ચીફ હતા. ભારતીય સેનાનો ઉદ્ભવ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સૈન્યમાંથી થયો હતો, જે પાછળથી બ્રિટિશ ભારતીય સૈન્ય તરીકે ઓળખાય છે અને છેવટે આઝાદી પછી રાષ્ટ્રીય સૈન્ય બન્યું. ભારતીય સૈન્યની સ્થાપના લગભગ 123 વર્ષ પહેલાં 1 એપ્રિલ 1895ના રોજ બ્રિટિશરોએ કરી હતી. ભારતીય સૈન્યની સ્થાપના 1 એપ્રિલે કરવામાં આવી હતી, પરંતુ ભારતમાં 15 જાન્યુઆરીએ આર્મી દિવસની ઉજવણી કરવામાં આવે છે. 39 નંબરનો ક્વેશ્ચન, વિક્સ ઇન્ડિયા 2020 આંતરરાષ્ટ્રીય વિમાન પ્રદર્શનીનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો હૈદરાબાદમાં. બિહાર સરકારે કયું મિશન શરૂ કર્યું? જલ જીવન હરિયાળી મિશન શરૂ કર્યું. યશસ્વી યોજના કોને બહાર પાડી? કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ બહાર પાડી. મહિલા ઉદ્યમી માટેની આ યોજના છે. 42, સર્વશ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય પ્રદર્શન માટે બીસીસીઆઈ પોલી ઉમરીગર પુરસ્કાર કોને મળ્યો? તો જસપ્રીત બુમરાહને આ પુરસ્કાર મળ્યો છે.
43, સર્વશ્રેષ્ઠ મહિલા આંતરરાષ્ટ્રીય પુરસ્કાર કોને મળ્યો? પૂનમ યાદવને મળ્યો. લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ પુરુષ, યાદ રાખજો મિત્રો, પુરુષ કોને મળ્યો? કૃષ્ણમચારી શ્રીકાંતને. લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મહિલા કોને મળ્યો? અંજુમ ચોપડાને. બીસીસીઆઈ સ્પેશિયલ એવોર્ડ કોને મળ્યો? Dilip Joshi. Best umpire domestic cricket award કોને મળ્યો? તો વિરેન્દ્ર શર્માને. 48 નંબરનો ક્વેશ્ચન, 2019 વર્ષ માટે વિશ્વમાં નિશાનીબાજીમાં પ્રથમ સ્થાને કોણ રહ્યું? તો ભારત. પોંગલ તહેવાર કયા રાજ્યમાં મનાવાય છે? તો તમિલનાડુમાં 15થી 18 જાન્યુઆરી દરમિયાન મનાવવામાં આવશે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, સીઆરપીએફના મહાનિર્દેશક કોણ બન્યા? એપી મહેશ્વરી. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. આપણી ચેનલ ઉપર આવા કરંટ અફેર્સના પ્રશ્નો તેમજ મોડલ પેપર, જનરલ નોલેજના પ્રશ્નો, દરેક ટાઈપના પ્રશ્નો મૂકવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.